આ ત્રણ તત્વ પરમાત્મામાં છે. પહેલું તત્વ છે સત. સતતત્વ એટલે ના સતો વિદ્યતે ભાવો ન ભાવો વિદ્યતે સત. જ્યાં જેનો ક્યાંય અભાવ ન હોય એ જ પરમાત્માનું સતતત્વ છે. પરમાત્માનો ક્યાંય અભાવ નથી, કોઈ એવું સ્થાન નથી, કોઈ એવું કણ નથી જ્યાં ઈશ્વર નથી. આજ પરમાત્માનું સતતત્વ છે. ચિતિ જ્ઞાને પ્રભુ સર્વજ્ઞ છે, એ જ પરમાત્માનું ચિત્ત તત્વ છે. ચૈતન્ય એ સર્વજ્ઞ છે. માણસ ગમે તેટલો ભણેલો હોય અને પાછળ ગમે તેટલી નામની પાછળ ડિગ્રીઓ લખાવે, એટલે લખાવીને પણ સાબિત તો એટલું જ કરે છે કે આને આટલું જ આવડે છે. પરમાત્મા તો સર્વજ્ઞ છે, એ બધું જ જાણે છે. અને ત્રીજું તત્વ પરમાત્મામાં છે આનંદ. સુખ અને આનંદ બંનેમાં ફરક છે. મેળવીને મળે એ સુખ, આપીને મળે આનંદ છે. લઈને મળે સુખ, વાટીને મળે આનંદ છે. માણસ આનંદ લઈને પેદા થાય છે અને સુખને આખી જિંદગી શોધતો હોય છે. જો ક્યાંક જમીને આવો ને તો સુખ થાય, ભૂખ્યાને જમાડીને આવો તો આનંદ થાય. જ્યાં જ્યાં લો છો ત્યાં સુખ છે. સુખ ક્ષણિક હોય. જો જમ્યા હશો ને તો ભૂલીએ જશો, કોઈને જમાડ્યો હશો તો જિંદગી ભર યાદ રહેશે. આનંદ તો શાશ્વત હોય. હંમેશા સત્કર્મો પુણ્યો શાશ્વત હોય છે, કારણ કે એને માણસ ક્યારે ભૂલતો નથી, એ હંમેશા યાદ રાખે. આનંદ તો આપીને મળે. જો આપણે ત્યાં જમવું, પ્રસાદ અને મહાપ્રસાદ ત્રણે કહીએ છીએ. પ્રભુને ધરીને પ્રસાદ મળે, વૈષ્ણવને લેવડાયા પછી લો તો મહાપ્રસાદ બની જાય. એ તો વાંટવાનો આનંદ છે. અને વૈષ્ણવ તો હંમેશા વાંટે, આપે. 10ને ધક્કો મારીને આગળ પહોંચી જાવ એટલે શ્રીનાથજી બાબા રાજી થઈ જશે મંદિરમાં. તમે નજીક પહોંચતા આવડે છે, પાસે પહોંચતા નથી આવડતું. ઘણીવાર ધક્કો મારીને નજીક પહોંચી જવાય, પણ પ્રભુથી કેટલા દૂર થઈ જવાય. અહીંયા તો લાભ આપીને લાભ લેવાનો પ્રકાર છે. એટલે તો આપણે હાથ લગાડી, ચલો આરતી બધા કરે તો હાથ લગાડી, ભોગ ધરે તો હાથ લગાવી. પુષ્ટિ માર્ગની પ્રણાલિકા જ જુદી છે. અહીંયા હું કરી લઉં, ધરી લઉં, ભરી લઉં, એ પુષ્ટિ માર્ગ નથી. અહીંયા તો લાભ આપવાની મહત્તા છે, પ્રસાદ લેવડાવવાની મહત્તા. જો તમારા ઘરે એક જ જણા લે એટલું છે, બચ્યું છે, એટલામાં કોઈ અચાનક વૈષ્ણવ આવી ગયો અને તંતુ અરે કેવું સૌભાગ્ય વૈષ્ણવ આવ્યા. અને આપણે ત્યાં તો એમ કહેવાય આજે ઠાકોરજી રાજભોગ આરોગ્યની સાબિતી શું? તો કે ભોજન સમયે અચાનક વૈષ્ણવ આવે અને એને લેવડાવો તો માનજો આજે ઠાકોરજી બહુ પ્રેમથી આરોગ્યા છે. આપણે ત્યાં તો પ્રકાર એ છે.
એ દિવસે તમારા માટે નથી બચવાનું, પણ તમે એને લેવડાવો છો. પેલો લે છે, પેટ ભરાય છે, એના કરતા તમે ભૂખ્યા રહો છો છતાંય તમારું હૃદય વધારે આનંદિત છે, એટલે તમે લેવડાવી રહ્યા છો. લોકો ભૂખ લાગે ને ખાવું પડે ને પ્રકૃતિ કહેવાય, ખાધા પછી જો પડીકી લેવી પડે તો વિકૃતિ કહેવાય. પણ એક રોટલો પડ્યો હોય અને બીજાને ખવડાવીને તમે ભૂખ્યા રહી જાઓ એને સંસ્કૃતિ કહેવાય. અને આપણે તો એ સંસ્કૃતિના સંસ્કારમાં રહેનારા છીએ જે મહાપ્રભુજી આપણને શીખવાડ્યા છે સંસ્કાર, કે મળ્યું છે તો વાહ, મળ્યું છે તો હા, લેવડાવ. અને એમાં જ વૈષ્ણવતાની સુગંધ છે, એમાં જ વૈષ્ણવતાનો આનંદ છે. જેની પાસે બહુ હોય એ જ આપે એવું નથી હોતું. આપવું એ તો એક ઉદારતા છે, અને ઉદારતા ન હોય એની અંદર પણ મેં તો ઘણીવાર જોયું છે. અને ઘણીવાર નથી હોતું તો બધું હોય છતાંય આપવાની ઈચ્છા જ ન હોય. બધાના તો ઘણાના જીવનમાં સાધન સંપત્તિનું સુખ હોય, પણ જરૂર નથી કે એના હાથમાં યા એના હૃદયમાં ઉદારતા હોય. આપવાની વૃત્તિ એનામાં હોય જરૂર નથી. એ તો કોઈ ભાગ્યશાળીમાં હોય. જેના હાથે ભગવાન પુણ્ય કરાવવા ઈચ્છતા હોય ને એને જ આવી વૃત્તિથી સમૃદ્ધ ભગવાન બનાવતા હોય. વસ્તુઓથી સમૃદ્ધ તો ઘણાને કરે, પણ વૃત્તિઓથી સમૃદ્ધ ભગવાન બધાને બનાવતો નથી. એ તો જેના પુણ્યો લખાયેલા હોય, પ્રભુ ઈચ્છે, પ્રભુને જે ગમી ગયો હોય એના જ ખિસ્સામાં ઠાકોરજી હાથ નાખે. ખિસ્સું બધા પાસે હોય, પણ દરેકના ખિસ્સામાં ભગવાન હાથ નથી નાખતા. પગ બધા પાસે છે, પણ બધાના પગ સેવા માટે દોડતા નથી. આંખ બધા પાસે છે, પણ દરેકને દર્શનનું સુખ નથી મળતું. હાથ બધા પાસે છે, પણ દરેક વ્યક્તિ એ હાથથી બધાને ઉઠાવવાની વૃત્તિવાળો નથી હોતો. શરીર બધાને મળ્યું છે, માણસનો દેહ બધાને હોય છે, પણ માનવતાની વૃત્તિ બધાની અંદર નથી હોતી. એ તો જેના પર ઠાકોરજીએ કૃપા વિચારી હોય એની જ ભીતર આ વૃત્તિઓથી ભગવાન સમૃદ્ધ કરતો હોય છે. તો સચ્ચિદાનંદ રૂપાય, એવા રૂપવાળા. અચ્છા, આવું સુંદર રૂપ તો એ કરે છે શું? તો કે આ જે કરે છે એવું તો કોઈ નથી કરતું. શું કરે છે? વિશ્વોત્પત્ત્યા વિહેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. આ જે કાંઈ દેખાય છે એના દ્વારા સર્જિત છે. કોઈ કેવું ક્યાં દેખાય? અચ્છા, એક નાનકડી ટાંકણી લઉં અને તમને એમ કહું કે આ એમને એમ બની ગઈ, તો તમે માનો? નાનકડી ટાંકણી, સાવ નાનકડી, એટલે એવું એમ કઈ બનતી હશે ટાંકણી? કોઈ બનાવી તો જ બને. એક નાનકડી ટાંકણીને જોઈ તમને એમ થાય કે કોઈ બનાવનારું છે, તો આખું બ્રહ્માંડને જોઈ તમને ઈશ્વરની યાદ કેમ નથી આવતી? કારણ કે સર્જક વિના સર્જન થતું નથી, બળ વિના ગતિ નથી. વિજ્ઞાનનો નિયમ છે, કોઈક બળ છે એટલે જ આ ગતિ છે, અને એને જ ઈશ્વર નામે ઓળખીએ છીએ. ઉત્પત્તિ કરે છે, પાલન કરે છે, આ ચલાવનારું ઈશ્વર જ છે. ઘણીવાર લોકો એમ કહેતા, હું નહીં રહું ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે. એ કહેનારાઓ બધા જ જતા રહે છે, બધાના ઘર સારા ચાલતા હોય છે, કાંઈ અટકતું નથી. ઉલટાનું એના ગયા પછી તો વધારે સારું ચાલતું, કારણ કે એ જ નડતો હોય બધા.
એટલે કોઈએ આવા ફાંકામાં રહેવાની જરૂર નથી કે હું જઈશ તો અટકી. ભગવાને આ દુનિયામાં કોઈને પણ એટલો મહત્વનો બનાવ્યો જ નથી કે જેના જવાથી ભગવાનનું કામ રોકાઈ જાય. કોઈને એટલા મહત્વના નથી બનાવ્યા. ચાલે જ છે બધું. કેટલા મહાપુરુષો, નેતાઓ ને સંતો ને બધાને એમ થાય કે આ નહીં હોય તો શું થશે ભારતનું, આ જતા રહેશે તો ભારત. કેટલાય ગયા પણ ભારત એમની એમ ચાલે, દુનિયા એમને એમ ચાલે. આ તો પાણીમાં આંગળી નાખવા જેવું છે. આપણે પાણી હોય એમાં આંગળી નાખો ને એમ લાગે તો ખાડો પડી ગયો, હમણાં આંગળી કાઢીશ તો ખાડો પડી જશે. અને જ્યાં ખાડો ત્યાં ક્યાં ખાડો ભરાઈ જાય ખબર ન પડે. માણસ જતો રહે અને ક્યાં ખાડો ભરાઈ જાય ખબર ન પડે. એટલે ભગવાને કોઈને એટલું મહત્વનું બનાવ્યું નથી કે જેનાથી ભગવાનના કામ અટકે. એ તો ચાલતા જ રહે છે. જેને ચલાવવું છે એને કોઈ રોકી શકવાનું નથી. ભગવાન જેને રોકવા ઈચ્છે છે એને કોઈ ચલાવી શકવાનું નથી. આ સ્થિતિ, આ પાલન કરનારો પરમાત્મા છે. આ તો માણસની અવ્યવસ્થા છે કે ભૂખ્યા સુધી અન્ન પહોંચવા નથી દેતું. આ પૃથ્વી પર તો એટલું અન્ન પાકે જ છે કે બધાના પેટ ભરાય, પણ ઘણીવાર ઇકોનોમી સાચવાય લોકો અનાજ દરિયામાં નાખી દેતા અને બાળી નાખતા હોય, ભાવ ટકેલા. ભૂખ્યા સુધી માણસ પહોંચવા નથી દેતો. પાલન કરનારો પરમાત્મા છે. લય કરનારો પણ પરમાત્મા. જો માણસ પણ સર્જન કરે, પાલન કરે, લય કરે, ફરક એટલો, માણસ કરે તો સર્જનમાં એને મોહ થાય, પાલન કરે તો એને અહંકાર થાય, ગુમાવી બેસે તો એને દુઃખ થાય. પણ ભગવાનને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ રહે છે. એના સર્જનમાં પણ આનંદ, પાલનમાં પણ આનંદ અને લયમાં પણ આનંદ. નાનકડું બાળક હોય ને, દરિયા કિનારે રેતીથી રમતું હોય અને ખાડો ખોદે, પગ નાખે, મકાન બનાવતું હોય, ત્યારે પણ ખુશખુશાલ હોય કે ઘર બનાવી રહ્યો છે. બની જાય ત્યારે છીપલાઓ વીણીને લાવે, એમાં રમતો હોય ત્યારે પણ ખુશખુશાલ હોય કે હું રમી રહ્યો છું. અને એટલામાં સાંજ પડે એટલે મમ્મી બૂમ પાડે, બેટા ચાલ ઘરે જવાનો ટાઈમ થયો છે. ત્યારે તમે ધ્યાનથી જોજો, કૂદકા મારીને ઘર તોડતો હોય ને ત્યારે આનંદમાં જ હોય. એમ પરમાત્મા પણ સર્જન કરે, પાલન કરે, લય કરે. કેમ કે પ્રત્યેક વિસર્જન પણ નવા સર્જનની શરૂઆત છે, પ્રત્યેક મૃત્યુ પણ નવા જન્મની શરૂઆત છે, ભગવાન ગીતાજીમાં કહે છે. અને એટલા માટે ભગવાન ત્રણેય અવસ્થામાં આનંદમાં છે. અચ્છા, આટલું મોટું કાર્ય કરે અને મોટા કામ કરતા હોય ને સ્વભાવના બહુ આકરા થઈ જાય. તો પ્રભુનો સ્વભાવ કેવો છે? તો કે આના જેવો સ્વભાવ તો કોઈ નહીં. કેવો છે? કે તાપત્રય વિનાશ. આ બધું જ જોઈ શકે છે, પોતાના ભક્તોના દુઃખ નથી જોઈ શકતો. એવો કૃપાળુ સ્વભાવ વાળો છે. ત્રિવિધ તાપોને હરનારો છે. કારણ કે પાપનું ફળ જ તાપ છે. દુઃખ પાપથી પેદા થાય છે. ત્રણ પ્રકારના તાપ કયા? આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિ દૈવિક. સાદી ભાષામાં સમજાવી વાત કરું તો આધિ, વ્યાધિ અને આપણે બધાએ ઓઢેલી. ઓ, તમને બધાને તો આવડે છે, ખોટો મને ધક્કો ખવડાવ્યો.
આ જે આપણે ઊંધી છે ઉપાધિ. એક વસ્તુ યાદ રાખજો, ફેસબુકમાં ભલે 5000 ફ્રેન્ડ હોય, પણ રસ્તે ચાલતા પડશો ને તો બાજુમાં જે ઊભા છે ને એ જ કામ લાગવાના છે, હાથ એ જ પકડવાના છે. કોઈ ફેસબુક વાળો આવીને હાથ નહીં પકડે. એટલે આસપાસ ભગવાને જે આપ્યા છે ને એમની કદર કરજો. ન ઓળખતા ઉપર એટલો વહાલ, એટલો સ્નેહ ને બધું, અને ભગવાને જે 5 લોકો આપ્યા છે એની હંમેશા અવગણના. એટલે આપણને શું સ્કૂલમાં 7 વાર ગણાવ્યા અને 8મો વાર ન શીખવાડ્યો એટલે આ બધી તકલીફ છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર અને 8મો વાર છે પરિવાર. અને આ વારને ભૂલીએ છે ને તો સાતે વાર બગડે છે. મહત્વની વાત એ છે કે પ્રભુએ જે નિકટના સ્વજનો આપ્યા છે એની કદર આપણે નથી કરતા. મહત્વની વાત, જીવનમાં દુઃખના સમયે સ્વજનો જ સાથ આપવાના છે. જે જોડે છે એ જ હાથ પકડવાના છે. અજાણ્યા ક્યાંથી દોડીને નથી આવવાના. તો જે હાથ પકડવાનો છે એના હાથ પકડી રાખવામાં જ મજા છે. તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોને હરનારા પરમાત્મા છે. અને ત્રણેય તાપોને પરમાત્મા હરે તો એ પરમાત્મા છે કોણ? શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એ કૃષ્ણ છે, એ ભગવાન કૃષ્ણની કથા શ્રીમદ ભાગવતમાં છે. એવા શ્રી કૃષ્ણને વયમ નુમઃ. એમ નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં આવે, અમે સ્તુતિ કરીએ છીએ એમ અર્થ. પણ એક અર્થ એમ પણ કર્યો કે અમે નમન કરીએ છીએ. એમ સંસ્કૃતમાં નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં છે. અમે વંદન કરીએ છીએ, કારણ કે વંદનથી અધિક કરવા ના પડશું. કઈ વસ્તુ આપીને રાજી કરી શકશો એમ? જો વસ્તુ ધરવી આપણા ભાવનું સમર્પણ છે, કારણ કે ભાવ એ વસ્તુ નથી અને અભિવ્યક્તિ પદાર્થથી થઈ શકે. અને તમે ભાવની અભિવ્યક્તિ કઈ રીતે કરો? જેમ કોઈ માં હોય એના બાળકને અભિવ્યક્ત કરે એની લાગણીઓ, એને નવડાવે, એને ખવડાવે, એને તૈયાર કરે, અને એમ લાગણી તો અભિવ્યક્તિ જ છે. તો આ બધા પદાર્થો આદિ છે એ તો અભિવ્યક્તિના સાધનો છે. મૂળ વાત તો ભાવની અભિવ્યક્તિ. આપણે કઈ વસ્તુ એને આપી શકવાના? કારણ કે બધું આપનારું તો એ જ છે. માણસ કઈ લઈને તો પેદા થતો નથી. એક ફૂલ તોડીને પણ આપો ને, એનો મારું ફૂલ ધર્યું, અરે એ જમીન કોની જેના પર ઉગ્યું, એ બીજ કોનું, એ તડકો કોનો, એ પાણી કોનું, એ ઉગાડ્યું કોને? આપણે તો તોડ્યું ને એમ કીધું મારું ફૂલ ધર્યું. તે ખાલી તોડ્યું છે, ઉગાડ્યું નથી. માણસની સીમા તોડવા સુધીમાં છે, એનું સામર્થ્ય ઉગાડવાનું નથી.
કારણ કે ઉગાડનારો ને ખીલવનારો તો એ છે. એના અનેક પ્રભાવ હેઠળ એક નાનકડું ફૂલ ઉગે છે. એક નાનકડા ફૂલ ઉગવવામાં પણ કેટલા બધા પરિબળો કામ કરતા હોય છે. ઘણી વાર લોકો કહે અમારે અહીંયા ઠંડી બહુ, આ ન ઉગે, આ ન ઉગે, આ ન ઉગે. એક નાનકડી વસ્તુ ઉગવામાં પણ કેટલી વસ્તુ કામ કરતી હોય છે. તો એક આખે આખો માણસ જીવતો પ્રગટ થાય, જન્મ લે, ત્યારે કેટલા પરિબળો કામ કરતા હોય છે, કેટલા પરિબળો હેઠળ માણસ ભલે એમ કે મારે કોઈની જરૂર નહીં, મારી લાઈફ મારી રીતે જીવીશ. અરે તારે બધાની જરૂર છે. સગાઓનો સાથ નહીં લે તો મિત્રો બજારમાં ગોતવા નીકળે છે. કોઈ ફ્રેન્ડ બને, કોઈ મિત્ર બને, મદદે આવે, પણ માણસને માણસ વગર થોડી ચાલવાનું છે. અને એટલા માટે ભગવાને જે આપ્યા છે એની કદર કરો. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. નમનથી અધિક જીવ કાંઈ કરવા સમર્થ નથી. કેવલ ને કેવલ પ્રભુની ચરણમાં જીવ વંદન કરી શકે. વંદનથી અધિક કાંઈ કરવાનું સામર્થ્ય જીવમાં નથી. અને બીજું કાંઈ ન કરી શકો તો અહીંયા આપણે જેટલા બેઠા છે, તમે કહો કે મને સંસ્કૃત નથી આવડતું, પાઠ નથી આવડતું, રાગ નથી આવડતા, ગાતા નથી આવડતું, ચલો ઠીક છે, આમ બે હાથ જોડી મસ્તક નમાવતા તો આવડે. આમાં તો કોઈ સંસ્કૃતની જરૂર નથી, કોઈ ભાષાની જરૂર નથી, કોઈ રાગની જરૂર નથી, કોઈ તાલની જરૂર નથી. આટલું પણ કરો ને તો એ બહુ મોટી ભક્તિ છે. કલયુગમાં વંદન ભક્તિ પણ બહુ મોટી ભક્તિ છે. એટલે જ ભાગવતના છેલ્લા શ્લોકને યાદ કરું, પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. કેવલ પ્રણામ કરવા માત્રથી ભગવાન સમસ્ત દુઃખોને હરી લે છે. અને એ વસ્તુ યાદ રાખજો જીવનમાં, જેને નમન કરવા જેવું છે એને ન કર્યા તો આખા ગામની આગળ ઝૂકવું પડશે, બધાને જઈને પગે લાગવા પડશે. અને આવું થાય છે, પ્રભુને નથી લાગતા તો બધાને આગળ કરગરવું પડે કે તમે મદદ કરશો, તમે જોડે આવશો, તમે મારે ત્યાં આવશો, તમે સાથ આપશો. જ્યાં પગે લાગવા જેવું છે ત્યાં નહીં લાગો તો ના લાગવા જેવા લોકોના પગે પડવું પડશે. એના કરતા પ્રભુ આગળ ઝૂકી જાઓ. યમુનાષ્ટકમાં જુઓ ને, મહાપ્રભુ ષોડશનો પ્રારંભ કરે યમુનાષ્ટક, નમામિ યમુના મહમ સકલ સિદ્ધિ હેતુ. નમન, નમન એ બહુ મોટી સાધના છે. નમન, દંડવત, વંદન, અનેક અનેક શબ્દો, પ્રણામ, દરેકના સૂક્ષ્મ ભેદ પણ છે. ન મન એટલે એ રીતે વંદન કરો કે મન એને ધરી દો અને મન વગરના થઈ જાય, એને જ કહેવાય નમન. એટલે આ મન આજે તને ધર્યું અને મારું નમન સિદ્ધ થઈ ગયું. હવે ગીતાજીમાં ભગવાને જ માગ્યું ને, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિ નિવેશ. એમ કર, તું વસ્તુ આપે એના પહેલા તારું મન અને બુદ્ધિ મને આપે, કારણ કે આ તારી પાસે રહેશે ને તો મારા ચરણે પડેલી વસ્તુમાં તારી નજર રહેશે. મન જો ભગવાનમાં નથી હોતું ને તો કોઈ એક ડોલરની નોટ ભગવાનના પગે મૂકી જાય ને તો ચરણ નથી દેખાતા, એ ડોલરની નોટ દેખાય છે. કારણ કે મન હજી બગડેલું છે, મન દૂષિત છે. અને મન જો ભગવાનના ચરણોમાં છે તો કરોડોના ઢગલાની વચ્ચે પણ માણસ ચરણોને શોધતો હોય છે. કુમનદાસ એવા, તમે જુઓ વાર્તા સાહિત્યમાં કુમનદાસની વાર્તા આવે. માનસિક રાજા આવ્યા, સોનાની આરતી આપી, કહ્યું મન ભગવાન સિવાય બીજે જાય એ કોઈ વસ્તુ મને ઘરમાં ન જોઈએ. કારણ જો આ ઘરમાં આપશો તો ઠાકોરજીની સાથે આની ચિંતા કરવી પડશે, એના કરતા નથી તો જ મારું મન ઠાકોરજી. ચરણ લગ્યો ચિત મેરો શ્રી વલ્લભ ચરણ લગ્યો, પ્રીત બંધી શ્રી વલ્લભ પદ સો ઓર ન મન મેં આવે. ચરણ કમલ બંધો હરિરાઈ, જાકી કૃપા પંગુ ગિરી લંઘે, અંધે કો સબ કુછ દર્શાઈ, બહેરો સુને મૂક પુની બોલે, ઓર રંક ચલે સિર છત્ર ધરાઈ. ઠાકોરજીના ચરણની યાચના કરે. આપણે ત્યાં બે પ્રકારની ભક્તિ કહી શાસ્ત્રોમાં, ચરણારવિંદની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ. ભક્તિની શરૂઆત ચરણારવિંદની ભક્તિ થાય છે. દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો. સુદાસજીને બી કહા, મારા 1.25 લાખ પદોનું ફળ આ એક પદમાં, આ જેને આશ્રયનું પદ કહીએ. આપણે લોકોને ભ્રમણા એ છે કે સત્સંગ પૂરું કરવા માટે આશ્રયનું પદ ગવાય, પૂરું કરવા માટે નહીં, પૂર્ણ કરવા માટે. કારણ કે જ્યાં સુધી આશ્રય સિદ્ધ ન થાય ત્યાં સુધી સત્સંગ અધૂરો જ છે. એ પૂરું કરવા માટે નથી, પૂર્ણ કરવા માટે છે. એ ગાયા પછી સાચા અર્થમાં સત્સંગ પૂર્ણ બને છે, ત્યાં સુધી અધૂરું રહે છે. લોકો આમ પૂરું કરવા કે આને એન્ડ લાવવા માટે, એન્ડ લાવવા માટે નથી, કમ્પ્લીટ કરવા માટે, ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. ચરણારવિંદની મહત્તા વિશેષ રૂપે આપણે ત્યાં કરે છે. નમન કર્યું છે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, અમે નમન કર્યું છે. બહુ વચન આપ્યું વયમ, કારણ કે વંદન કરવા જાઓ તો એકલા નહીં, બધાને લઈને જજો. જ્યારે પણ આત્મકલ્યાણ કરતા હોઈએ, પુણ્ય બાંધતા હોઈએ, ત્યારે માણસ એકલા નહીં કરવું, પરિવારને સાથે લઈને કરવું. જેની જોડે તમારી આત્મીયતા જોડાયેલી છે એના આત્માના કલ્યાણમાં તમારે નિમિત્ત બનવું જોઈએ. જેની જોડે આત્મીયતા જોડાયેલી છે, જેની જોડે લગાવ છે, એના આત્માનું કલ્યાણ જો તમારા થકી થાય તો સાચા અર્થમાં તમે એના આત્મીય કહેવાય. એટલે જ્યારે પણ કોઈ પણ શુભ પ્રસંગ, અત્યારના સમયની તકલીફ એ છે ને કે કોઈ એવી જગ્યા એક રહી નથી કે જ્યાં આખા ફેમિલીને ગમે. કારણ કે જ્યાં બાળકોને ગમે ત્યાં મમ્મી પપ્પાને ન ગમે, મમ્મી પપ્પાને જ્યાં ગમે તો દાદા દાદીને ન ગમે. એટલે કોઈ એવા પ્લેસ જ નથી રહ્યા કે જ્યાં આખું ફેમિલી ભેગા મળીને જઈ શકે. અને ફેમિલીમાં એ લોકો ભલે આપણે ત્યાં ભારતમાં પોસ્ટર બનાવતા હોય તો ફેમિલીનું પિક્ચર જ્યારે પણ હોય તો એક મા બાપ ને બીજો એક છોકરો છોકરી, એવું ફેમિલી. ખરેખર ભારત માટે બરાબર નથી. દાદા દાદી ક્યાં જશે?
ખરેખર તો 6 જણનું હોવું જોઈએ, કારણ કે ભારતની જે પરંપરા છે ત્યાં બહુ નાની વયમાં બધાના વિવાહ થતા હોય, એટલે દાદા દાદી પણ યુવાન વયના જ હોય, એ કઈ બહુ એવા હોય નહીં ઘરમાં, એવું હતું નથી. એટલે જોવા જાઓ તો એ કદાચ ક્યાંક વિદેશના પ્રભાવથી દોરેલું પરિવારનું ચિત્ર છે, ભારતના પ્રભાવ, ભારતની વિચારધારાથી દોરેલું નથી. કારણ કે એ તો કમ્પ્લીટ જો ફેમિલી ગણો તો આ ત્રણે 6 જ પિક્ચર આવવા જોઈએ. તો જે વાત આપણે કરી રહ્યા છીએ વયમ નમઃ, જ્યારે પણ, કારણ કે એવા સ્થાનો, મંદિર, સત્સંગ એવા સ્થાનો છે જ્યાં બધા જ જાઓ તો બધાનું કલ્યાણ થાય. શ્રી કૃષ્ણાય વયમ નમઃ, વયમ નમન કરીએ. ભેગા મળી જ્યારે પણ સત્કર્મ કરો, પુણ્ય કરો, પરિવારના બધા સાથે મળીને કરો. બાળકને પણ દાન અને પુણ્ય કરવાની આદત પાડે. એનો જન્મદિવસ હોય ને, એને વાપરવા માટે તમે ભલે આપો, પાર્ટી કરો, કોઈ ના નહીં, પણ બીજા $100 એવા આપો, બેટા આ તું સારા કામમાં વાપર, તારા હાથે. યા પછી એ મહિનામાં જ્યારે જન્મદિવસ આવતો હોય તો અહીંયા સત્સંગમાં એનો જન્મદિવસ ઉજવાય અને જે પ્રસાદ હોય એને ઊભો રાખો, એમ કહો તારા હાથે બધાને કણિકા કણિકા આપો. આજે પીરસવામાં તું ઊભો રહે સાથે અને બધાને લે. હાથને પુણ્ય કરવાની આદત પાડો. એને પ્રયાસ, એને અવસર તો આપો મોકા કરવાના. એમાં શું ખુશી છે, એમાં શું આનંદ છે, એને ફીલ તો કરવા દો, એને અનુભવ તો કરવા દો કે આમાં કેટલો આનંદ આવે છે. લોકોને નિસ્વાર્થ ભાવે કંઈક વાંટવાની ખુશી કેવી હોય છે. આપણે એને અનુભવ જ નહીં આપીએ તો એને ખાવાની મજા ખબર છે, ખવડાવવાનો આનંદ એને ખબર નથી. અને એ આનંદ અનુભવ કરાવો તો એને ખબર પડશે કે ખાવા કરતા તો ખવડાવવામાં વધારે મજા છે. કંઈક સારું તું કર, અહીંયા નથી તો ચલ ઇન્ડિયામાં આપણા સગાના ઘરે આ આવે છે, ચલ એની ફીસ તું આપ, એને ભણવાની જરૂર, એની બુક્સ તારા તરફથી, જન્મદિવસ છે તો તું આપ. ક્યાં જ્યાં જરૂર છે ત્યાં એને કરાવો એની પાસે. પણ જન્મદિવસ હોય એ દિવસે એના હાથે પુણ્યો થવા જ જોઈએ, કારણ કે આ પુણ્યો થકી જ એનું જીવન સફળ થવાનું છે, સુખી થવાનું છે. માણસ બુદ્ધિ અને મહેનતથી મકાન લઈ શકે, પણ પુણ્ય હોય તો જ એ મકાનમાં સુખી થઈ શકે. બુદ્ધિ અને મહેનતથી પૈસા લાવી શકે, પણ પુણ્ય હોય તો જ એ પૈસાથી સુખ ભોગવી શકે. બુદ્ધિ અને મહેનતથી કાર લાવી શકે, પણ પુણ્ય હોય તો જ એ કારમાં સુખ માણી શકે. વસ્તુ લાવી શકો છો, પણ એનાથી સુખ એ તો પુણ્યોથી જ મળે છે. અને એટલા માટે પુણ્યો કરવાની આદત હોવી જોઈએ. ઘરમાં પુણ્યો થવા જોઈએ, પરિવારના ભેગા મળી સત્કર્મોમાં ભાગ લેતા શીખવું જોઈએ. અને જ્યારે આ બધી વૈષ્ણવ પરિવાર જેવી સંસ્થાઓ આપણને તક આપતી હોય છે, અવસર આપતી હોય છે, મોકા આપતી હોય છે, આપણે સ્વતંત્ર રીતે ઘણીવાર ઘણું નથી કરી શકતા. તમને એમ થાય મારા ઘરે આટલા વૈષ્ણવને ભેગા કરીને પ્રસાદ લેવડાવું, તો એ કદાચ બધાના ઘરમાં પોસિબલ ન હોય, પણ આજે સત્સંગ છે તો પ્રસાદ મારા તરફથી લેવડાવું એ આપણા માટે પોસિબલ થાય. એટલે આ સંસ્થાઓ આપણને અવસર આપે છે, મોકા આપે છે. વ્યક્તિગત રૂપે જ્યારે આપણે નથી કરી શકતા તો સંસ્થાકીય રૂપે આપણને અવસર મળતા હોય છે.